કોંગ્રેસની સામે કોંગ્રેસના જ કાર્યકારી પ્રમુખ જીગ્નેશ મેવાણી મેદાને આવ્યા છે. કડીની પેટા ચૂંટણી પહેલા પક્ષના જ નેતાઓ સામે નિશાન સાધ્યું. હવે તો બીજા પક્ષના નેતાઓ પણ કહે છે કે તમારામાં ફૂટેલી કારતૂસ છે, કાઢો ને, રાહ શેની જુઓ છો? આ વાત જીગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયા પર કહી છે. બી ટીમ ફૂટેલી કારતૂસ સામેવાળા સાથે સેટિંગ કરનારને કાઢો, લગ્નના ઘોડાઓને કાઢવામાં દુખે છે ક્યાં? મારું નહીં તો રાહુલજીનું તો માનો. આ વાત જીગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કહી. મહત્વનું છે, આ પહેલા રાહુલ ગાંધી જ્યારે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા ત્યારે તેમણે પણ મંચ પરથી આ જ વાત કહી હતી. આપને જે એક્સ પોસ્ટ બતાવી રહ્યા છીએ, જીગ્નેશ મેવાણી કોંગ્રેસના કાર્યકારી પ્રમુખની આ એક્સ પોસ્ટ છે અને જેમાં તેમણે કોંગ્રેસના જ કેટલાક લોકો પર નિશાન સાધ્યું છે. ફૂટેલી કારતૂસોને કાઢવાની વાત કહી છે. રાહ શેની જુઓ છો? બી ટીમ ફૂટેલી કારતૂસો સામેના કેમ્પ જોડે સેટિંગ કરવાવાળા લગ્નના ઘોડા, આ બધાને કાઢવામાં દુખે છે ક્યાં? મારું નહીં તો રાહુલજીનું તો માનો, એમ જીગ્નેશ મેવાણીએ કહ્યું છે. આપણી સાથે સંવાદદાતા દીપેન પઢિયાર ફોન લાઈન પર જોડાયા છે. દીપેન, સીધી જ રીતે કોંગ્રેસના જ કેટલાક લોકો પર જીગ્નેશ મેવાણી કાર્યકારી પ્રમુખ કોંગ્રેસના જેઓ નિશાનો સાધી રહ્યા છે, કયા કયા નામો પહેલા તો જીગ્નેશ મેવાણીના મગજમાં હોઈ શકે છે, ચર્ચામાં હોઈ શકે છે અને આવું શા માટે કહેવું પડ્યું?
બિલકુલ જુહી, કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભડકો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અમરેલીમાં દલિત યુવકની હત્યા બાદ કોંગ્રેસના જે યુવા નેતા છે, વડગામના ધારાસભ્ય છે જીગ્નેશ મેવાણી, તે પક્ષથી નારાજ જોવા મળી રહ્યા છે અને પક્ષ સામે જ જીગ્નેશ મેવાણીએ નિશાન સાધ્યું છે. ત્યારે આજે જીગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરતા ગુજરાત કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો છે. કોંગ્રેસના નેતાઓ સામે આ પોસ્ટ છે તે જીગ્નેશ મેવાણીએ કરી છે. આ પોસ્ટમાં તેમણે લખ્યું છે, ફૂટેલી કારતૂસ શબ્દનો જે પ્રયોગ કર્યો છે ગુજરાત કોંગ્રેસના નેતાઓ માટે, તેને લઈને અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને રાહુલ ગાંધી જ્યારે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા ત્યારે તેમણે પણ કહ્યું હતું કે કોંગ્રેસના ગુજરાતના કેટલાક નેતાઓ છે તે ભાજપની સાથે મળેલા છે અને આવા દસ પંદર નેતાઓને કોંગ્રેસમાંથી હાંકી કાઢવામાં આવશે, પરંતુ હજી સુધી કોઈ કાર્યવાહી છે તે થઈ નથી. ત્યારે કડી વિધાનસભાની અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે જીગ્નેશ મેવાણીએ એક્સ પર લખ્યું છે કે જે બીજા પક્ષના નેતાઓ છે તે કહી રહ્યા છે કે કોંગ્રેસમાં ફૂટેલી કારતૂસો છે તે ભરેલી છે, ત્યારે આવી જે કારતૂસો છે તેમને કાઢવામાં કેમ નથી આવતા, શેની રાહ જોવામાં આવી રહ્યા છે? ખાસ કરીને બી ટીમ, ફૂટેલી કારતૂસો અને જે સામેના પક્ષ સાથે સેટિંગ કરવાવાળા લોકો છે, જે લગ્નના ઘોડાઓ છે, આ બધાને કોંગ્રેસમાંથી કેમ કાઢવામાં નથી આવતા તેવો સવાલ છે તે જીગ્નેશ મેવાણીએ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું છે. અને તેમણે છેલ્લે કહ્યું છે કે મારું ના માનો તો કંઈ નહીં, પરંતુ જે રાહુલ ગાંધીએ કહ્યું હતું, જે શબ્દો મુલાકાત વખતે, તો રાહુલ ગાંધીનું શું વાત છે તે માની અને આવા નેતાઓને કોંગ્રેસમાંથી શા માટે કાઢવામાં આવતા નથી તેવો સવાલ છે તે જીગ્નેશ મેવાણીએ એક્સ પર પોસ્ટ કરીને કર્યો છે. ત્યારે ચોક્કસથી કોંગ્રેસના જે પ્રદેશના મોટા નેતાઓ છે તેમની સામે પણ આંગળીઓ છે તે ચિંધાઈ રહી છે. જી જુહી.
દીપેન, આ કોણ લોકો હોઈ શકે કોંગ્રેસના જ જે ફૂટેલી કારતૂસ છે અને જેમને કાઢવાની વાત પહેલા રાહુલ ગાંધી પણ કરી રહ્યા છે અને હવે જીગ્નેશ મેવાણી પણ કરી રહ્યા છે? કયા એવા નામો તરફ ઇશારો થઈ રહ્યો છે? આપને શું લાગે છે દીપેન?
બિલકુલ, કોંગ્રેસમાં જે જૂના જોગીઓ હતા, કેટલાક નેતાઓ હતા તે કોંગ્રેસ છોડી અને ભાજપમાં જતા રહ્યા છે. ત્યારે હવે જે કેટલાક બચેલા ખૂચેલા નેતાઓ છે, ખાસ કરીને જે જૂના જોગીઓ છે તેમની સામે જીગ્નેશ મેવાણીએ આ આંગળીઓ છે તે ચીંધી છે. હાલ જીગ્નેશ મેવાણી છે તે કોઈ નેતાઓનું નામ લીધું નથી, પરંતુ દરેક પ્રદેશમાં કેટલાક નેતાઓ છે, આ ઉપરાંત દરેક જિલ્લાઓમાં પણ કેટલાક નેતાઓ છે કે જેઓ દર વખતે ચૂંટણી આવે ત્યારે ચૂપ બેસી જાય છે, પક્ષની વિરુદ્ધમાં કામગીરી કરતા હોય છે. તો આવા જે તમામ નેતાઓ છે તે નેતાઓ સામે જીગ્નેશ મેવાણીએ આંગળી સીધી છે. ત્યારે હવે સીધો સવાલ છે તે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપર પર ચિંધાઈ રહ્યો છે, કારણ કે જે રીતે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે જે સામેના પક્ષ સાથે સેટિંગ કરી રહ્યા છે અથવા તો પક્ષ વિરોધી કામ કરી રહ્યા છે તેમને કાઢવાની વાત કરી હતી, પરંતુ હજી સુધી આવા એક પણ નેતા છે તેમની સામે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે ચોક્કસથી જીગ્નેશ મેવાણીએ છે તે ફરી એક વખત આ મુદ્દો ઉછાળ્યો છે અને એક્સ પર પોસ્ટ કરી અને જે રીતે શબ્દ પ્રયોગ કર્યો છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે જીગ્નેશ મેવાણીએ કોંગ્રેસ પક્ષ સામે જ બાયો ચડાવી છે. જ્યારે ચૂંટણીઓ, વિધાનસભાની પેટા ચૂંટણીઓ આવી રહી છે ત્યારે જે રીતે અમરેલીમાં દલિત યુવકની હત્યા થઈ છે તેને લઈને પણ જીગ્નેશ મેવાણી છે તે પક્ષની સામે આક્રમક જોવા મળી રહ્યા છે. પક્ષ દ્વારા જે રીતે મુદ્દો ઉઠાવવો જોઈએ તે મુદ્દો દલિત યુવકની હત્યાને લઈને ઉઠાવ્યો નથી, ત્યારે જીગ્નેશ મેવાણી છે તેનામાં પણ કોંગ્રેસની નેતાગીરી છે તે નેતાગીરી સામે નારાજગી જોવા મળી રહી છે અને હવે આ નારાજગી છે તે ખુલીને બહાર આવી રહી છે. જી જુહી.
હવે કડી અને વિસાવદરની પેટા ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે, એટલે સ્વાભાવિક રીતે જ્યારે જીગ્નેશ મેવાણી સોશિયલ મીડિયા પર આ રીતે પોસ્ટ કરતા હોય એટલે અંદરો અંદર કોંગ્રેસમાં પણ હલચલ થશે, અંદરો અંદર રાજકારણ ગરમાશે, નિવેદનબાજી થશે. હવે
કુલ જે રીતે જીગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયા પર આ પોસ્ટ કરી છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે કોંગ્રેસમાં જૂથવાદ ચાલી રહ્યો છે તેની સામે જીગ્નેશ મેવાણીએ આંગળી ચીંધી છે અને હવે આ કયા જૂથ સામે જીગ્નેશ મેવાણી આ આંગળી ચીંધી છે તે જોવું મહત્વનું છે. આ ઉપરાંત મહત્વનું છે કે શક્તિસિંહ ગોહિલે પણ અગાઉ કહ્યું હતું કે જે પણ રાહુલ ગાંધીની વાત છે તેમને લઈને આગામી દિવસોમાં કાર્યવાહી છે તે કરવામાં આવશે, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે પ્રદેશ સ્તરેથી હજી સુધી થઈ નથી. ત્યારે ચોક્કસથી જે પક્ષમાં જૂથવાદ ચાલી રહ્યો છે તે જૂથવાદ ફરી એક વખત સપાટી ઉપર આવતો દેખાઈ રહ્યો છે અને દર વખતે ચૂંટણી વખતે કોંગ્રેસમાં આ પ્રકારનો જૂથવાદ છે તે સામે આવતો હોય છે. ત્યારે આ વખતે પણ ફરી એક વખત વિધાનસભાની પેટા ચૂંટણીમાં આ જૂથવાદ છે તે સામે આવી રહ્યો છે અને જે કાર્યવાહી કરવાની વાત છે તો તે કાર્યવાહી શા માટે થતી નથી? જે નેતાઓ બી ટીમ તરીકે કામ કરી રહ્યા છે, ભાજપની બી ટીમ તરીકે કામ કરી રહ્યા છે અથવા તો ભાજપ સાથે સેટિંગ કરી અને કામ કરી રહ્યા છે, તેવા નેતાઓ સામે કેમ કાર્યવાહી નથી થતી તેવો સવાલ પર જીગ્નેશ મેવાણીએ ઉઠાવ્યો છે. જી.
દીપેન, આભાર આપનો જાણકારી આપવા માટે. તો જીગ્નેશ મેવાણી કાર્યકારી પ્રમુખ પણ છે કોંગ્રેસના અને તેમણે હવે પોતાનો બળાપો કાઢ્યો છે અને કેટલાક કોંગ્રેસના નેતાઓ પર તેમણે નિશાન સાધ્યું છે. બી ટીમ કહ્યું છે, ફૂટેલી કારતૂસ, લગ્નના ઘોડાઓ હવે અમને કાઢવામાં શા માટે દુખે છે અને કેમ અને ક્યાં દુખે છે એવો પ્રશ્ન પણ તેમણે પૂછ્યો છે. હાઈકમાન્ડ પર સીધો જ સવાલ તેમણે ઉઠાવ્યો છે. એમનાથી ચેતી જવાની જરૂર છે અને એમને કાઢવાની જરૂર છે. જીગ્નેશ મેવાણીની વાત સો ટકા સાચી. કોંગ્રેસના નેતાઓ બોલવા માટે તૈયાર નથી. newscapital સતત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના સંપર્ક સાધી રહ્યું છે, પરંતુ જીગ્નેશ મેવાણીની વાત સાથે આપણે પણ સો ટકા સંમત થવાની એટલા માટે જરૂર છે, કારણ કે કોંગ્રેસના નેતાઓ newscapital સાથે વાતચીત કરવા માટે તૈયાર નથી. ઋત્વિક મકવાણાથી લઈ અને બાકીના જે દિગ્ગજ નેતાઓ છે તેમની સાથે ન્યૂઝ કેપિટલે વાતચીત કરવાના પ્રયત્ન કર્યા. હિરેન બેન્કર, હેમાંગ રાવલ, આ તમામે તમામે બોલવાનું ટાળ્યું છે. કોઈ પણ ન્યૂઝ કેપિટલના પ્રશ્નનો જવાબ આપવા માટે તૈયાર નથી. એટલે એ ક્યાંક ને ક્યાંક જીગ્નેશ મેવાણીની સાથે સહમત થતા હોય, જે ચૂપ જે ચુપ્પી સાધી અને પોતાની હામી ભરાવતા હોય એવું જોવા મળી રહ્યું છે. ઋત્વિક મકવાણા, હિરેન બેન્કર, હેમાંગ રાવલ, આ બધા જ કોંગ્રેસના એવા નેતાઓ છે કે જે કોઈ પણ મુદ્દા પર હંમેશા ખુલીને પોતાનો પક્ષ રાખતા હોય છે, મીડિયા સાથે વાતચીત કરતા હોય છે, ફોનો આપતા હોય છે. પરંતુ અત્યારે જ્યારે જિગ્નેશ મેવાણીની પોસ્ટ પર ન્યૂઝ કેપિટલે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો, અમારી ટીમે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો, ત્યારે તેમણે બોલવાનું ટાળ્યું છે. એટલે આ ચુપ્પી પણ ઘણું બધું કહી જાય છે. આ પહેલા રાહુલ ગાંધી ખુલીને મંચ પરથી બોલ્યા હતા અને હવે જીગ્નેશ મેવાણી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી રહ્યા છે અને તેમણે આ વાત કહી છે કે જે ફૂટેલી કારતૂસ છે અને જે બીજા પક્ષ માટે કામ કરે છે, લગ્નના ઘોડા છે, એમને હવે કાઢવામાં તમને ક્યાં દુખે છે? એટલે સીધી રીતે હાઈકમાન્ડ ગુજરાતનું જે છે કોંગ્રેસનું, એમને જીગ્નેશ મેવાણી સ્પષ્ટપણે ઇશારો કરતા હોય એવું જોવા મળી રહ્યું છે. અને જીગ્નેશ મેવાણીની આ જે વાત છે, એમની જે પોસ્ટ છે, એની ઉપર કોંગ્રેસના જ બાકીના નેતાઓ, એક પણ નેતા આપ જુઓ, બધા જ દિગ્ગજ નેતાઓ સાથે કે પછી કોંગ્રેસના પ્રવક્તાઓ સાથે ન્યૂઝ કેપિટલે ટેલિફોનિક વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો. અમે તેમને ફોન લગાવ્યો પણ તેઓ અમારા સવાલનો જવાબ આપી રહ્યા નથી, એટલે તેઓ ચુપ્પી સાધી રહ્યા છે. અને એ જ આ ચુપ્પી જે ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણીના સમર્થનમાં હોય એવું લાગી રહ્યું છે.
કોંગ્રેસના નેતાઓ કંઈ જ બોલવા માટે તૈયાર નથી, એક પણ પ્રવક્તા પણ બોલવા માટે તૈયાર નથી.